જય માતાજી દોસ્તારો, બધાને જય માતાજી દોસ્તો અને મિત્રોને જય શ્રી રામ. આપણે વાડીમાંથી ફરીથી વાડીમાંથી ફરીથી આપણે જઈ છીએ રહ્યા આપણે જઈ છીએ રહ્યા ઘરે. શું મજા, આપણે જઈ છીએ રહ્યા ઘરે. અને આ છે બત્તી, જાતે રોજા હારું લગાડી હતી અને હવે લઈને જઈ રહ્યા ઘરે. ઘરે પૂગી ચાય પીશું, દૂધ લઈ જાશું, પછી જાશું કૂએ. કૂવાવાળા તાર કામમાં આવશે. એંસી ફૂટ કૂવો આપણું ખોદી ચૂક્યા છે અને આજ ખોદશે એટલે એમ સમજો કે નેવું નેવું પંચાણું ફૂટ કૂવો ખોદી જશે. એટલે પછી પાણી આપણે આવી જશે, એટલે આપણે મોટર નાખશું અને પેડા પણ વેચવાના છે. એટલે જેને ખાવા હોય મિત્ર પેડા ખાવા દોસ્તારો આવી જાજો. જય શ્રી રામ. આપણા અત્યારે બ્લોગ બ્લોગ બનશે નહીં, છોટા છોટા વિડીયા બનશે. જે પણ મિત્ર સપોર્ટ કરવો હોય કરતા રહેજો.